નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો મર્ડરના ગુનાના ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની પાણીગેટ પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં શરીર સંબંધી બનતા ગુનાઓને અટકાવવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પાણીગેટ વિસ્તારમાં બનેલ મર્ડરના ગુનાના ત્રણ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની પાણીગેટ પોલીસ. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન ધર્મેશ નગીનભાઈ સોલંકી, રવિ જીવનભાઈ તડવી તથા રાહુલ ભાઈલાલભાઈ પરમાર, આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને તેમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.